નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ દરેક ગામમાં જોવા મળી રહ્યો છે. આજરોજ વાગરા તાલુકાના દહેજ ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા એક મીટીંગનું આયોજન કરાયું, જેમાં વાત કરવામાં આવી હતી કે રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરોને ગામમાં પ્રવેશ બંધ. આ ઉમેદવાર નહીં બદલાય તો આગામી દિવસોમાં થશે મોટું આંદોલન. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ગુજરાતના ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ વ્યાપી જવા પામ્યો છે. ઠેર ઠેર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ આ ક્ષત્રિય સમાજનો રોષ સમાતો નથી. ક્ષત્રિય સમાજનો દિવસે ને દિવસે રોષ વધતો જતો હોય તેવું જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજની પોતાની બેન દીકરીઓ પર અભદ્ર ભાષામાં ટિપ્પણી કરનારની ટિકિટ રદ નહીં થાય તો ચૂંટણી બહિષ્કાર પણ કરવા તૈયાર છે. અત્યારે આપ જાણી રહ્યા છો તેમ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ માટે અનેક આંદોલન કરવામાં આવી રહ્યા છે, છતાં ભાજપના કાર્યકરોનું પેટનું પાણી હલતું નથી. આ ભાજપ સરકાર આપ પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ કેમ રદ કરવા માંગતા નથી? આ ક્ષત્રિય સમાજનો રોષ આજરોજ દહેજ ગામમાં પણ જોવા મળ્યો હતો અને દહેજના ક્ષત્રિય સમાજ દ્વારા એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પુરુષોત્તમ રૂપાલાએ જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી હતી તેના અનુસંધાનમાં દહેજ ગામના ક્ષત્રિય સમાજ એકત્ર થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ભાજપ સે કોઈ વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રો કરવામાં આવ્યા હતા. ક્ષત્રિય દ્વારા 562 રજવાડા હસ્તે મુખે આપી દીધા અને આ ભાજપ સરકાર દ્વારા એક ટિકિટ રદ કેમ ના થાય તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજનો રોષ દિવસે અને દિવસે વધતો જતો હોય છે અને ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગણી કરવામાં આવી રહી છે, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. કોઈ વાત ના વિવાદ, બસ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ. ક્ષત્રિય સમાજની એક જ માંગ. ક્ષત્રિય સમાજ દ્વારા આખા ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.